માંગણીને લઈને હડતાળ પર છે, જેને લઈને નગર સોસાયટીઓ, મુખ્ય બજાર સહિત અનેક વિસ્તારમાં કચરાના ઢગ જોવા મળ્યા. ત્યારે નગરપાલિકા દ્વારા અન્ય સફાઈ કામદારો લાવી સફાઈ કરાવતા મામલો વધારે બીચક્યો. હડતાળ કરી રહેલા સફાઈ કામદારોએ અન્ય કામદારોને સફાઈ કરતા અટકાવતા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને મામલો થાળે પાડવા પ્રયાસ હાથ ધર્યા હતા.
અમારે પોલીસ મથકે એટલા માટે આવવું પડે કે Savli નગરપાલિકાના ચીફ ઓફિસર, ઉપપ્રમુખ, પ્રમુખ Savli અમારી હડતાલ ચાલે છે. આજે 5 દિવસ થયા અને 5 દિવસથી અમારો કોઈ નિરાકરણ નથી આવતું અને અમે જ્ઞાતિ જાતિ વિરોધે ગલત શબ્દ બોલ્યા છે, એની માટે અમારે પોલીસ સ્ટેશનમાં આવવું પડે અને બહારના વ્યક્તિ લાવીને કામ કરાવી શકે, કામ કરાવે.
બેઠા 5-5 દિવસથી એ લોકો અમારી કોઈ નિર્ણય લેતા નહીં અને આઈ આઈને અપશબ્દ બોલી જાય અને ગમે તેવું વર્તન પણ કરી જાય. અમારો પગાર અટકાવી રાખે, 4-4 મહિનાથી પગાર કરતા નહીં. જ્યારે પણ અમે એમને કહેવા જઈએ છીએ તો પણ એ લોકો એમ કહે છે કે નહીં થાય ને જે થાય તમારે કરવું હોય કરી લો. કે કાયમી કરવાનું મહેકમ પાસે 21 આવેલો છે તે પણ નહીં, 17 વર્ષથી પડેલું છે, એનું કામ કોઈ કરતા નહીં. આજે પણ ચીફ ઓફિસર આયા, પ્રમુખ સાહેબ આયા, ઉપપ્રમુખ આયા, માજી પ્રમુખ હતા અને પોલીસ સાથે લઈને આયા. સફાઈ કામ બહારના માણસોને લઈને આયા, સફાઈ કરાવતા હતા. અમે એમનો અરજા કરી કે ભાઈ અમારા પેટ પર તમે શું લેવા પડે, અમે અપીલ કરવા ગયા, પગે લાગ્યા, પગે પડ્યા તો ચીફ ઓફિસર, પ્રમુખ સાહેબ બધા અમને બોલવા લાગ્યા, ગમે તેવી રીતે વર્તન કર્યું.
સફાઈ કામદારોએ તારીખ 24ના રોજ અરજી કરેલ હતી કે એમના લાંબા ગાળાના પડતર પ્રશ્નોનો નિકાલ નહીં આવે ત્યાર સુધી એ લોકો હડતાલ પર ઉતરશે. એમાં રજૂ કરેલ તમામ પ્રશ્નો માટે અમે તારીખ 24 તારીખ 27 સુધી હું પ્રમુખશ્રી અને ઉપપ્રમુખશ્રીએ સાથે બેસી ચર્ચા વિચારણા કરેલ અને જે પણ કાયદાકીય રીતે જે અમે સ્વીકારી શકીએ છીએ એવી તમામ માંગણીઓ અમે સ્વીકારેલ છે, પરંતુ તે પૂર્ણ કરવામાં અમુક સમય લાગે છે, એના માટે અમે કાયદાકીય રીતે બંધાવેલા છે. તો આ માંગણીઓ તાત્કાલિક પૂર્ણ ન કરવામાં આવે તો એ લોકો હડતાલ શરૂ રાખશે તેમ એ લોકો અમને જણાવે. 3 દિવસથી આ હડતાલ ચાલુ છે તો Savliમાં ઘણો ગંદકી વધેલ છે. આથી અમે તેમને ગઈકાલે સાંજે નોટિસ આપીને જાણ કરેલ છે કે જાહેર આરોગ્ય જોખમાતું હોય Savliના નગરજનોનું, અમારી વૈકલ્પિક સુવિધા ઊભી કરવી સફાઈની એ અમારી ફરજમાં આવે છે. આથી અમે એમને હુકમ કરેલ કે જો તમે કાલે સવારથી તમારે સફાઈના કાર્યોમાં જોડાવું ન હોય તો અમે વૈકલ્પિક સુવિધા ઊભી કરી જાતે સફાઈનું કાર્ય કરીશું. પરંતુ તે પણ એ લોકોએ અમારા હુકમનો અનાદર કરી અને જે અમે વૈકલ્પિક સુવિધા માટે જે સફાઈ કામદારોને અમે કામગીરી સોંપેલ હતી, તેમાં પણ એ લોકોએ એમની જોડે પણ અભદ્ર વ્યવહાર કરી, એમના સાધનોને તેમના હાથમાંથી છીનવી અને જાહેર રસ્તાઓ પર એમને નારેબાજી કરી સફાઈનું કાર્ય આજે ચોથા દિવસે પણ સાવલીમાં ગામમાં કરવા દેવાલ નથી. આથી અમે આજે પોલીસ બંદોબસ્ત સાથે સફાઈ કરવા માટે અમે પ્રયત્ન કર્યો ફરી વખત કે હવે સફાઈ અનિવાર્ય બની છે, તો આજે પણ તેમને પોલીસ બંદોબસ્ત હોવા છતાં પણ આજે એમને સફાઈ કરવા દેવી નથી. એ ઉપરાંત જે કચરો ઓલરેડી જે ટ્રેક્ટરમાં એમાં ભરેલ છે તે પણ એ લોકો જાહેર રસ્તામાં સામેથી ખાલી કરી વધુ ગંદકી વધારી રહ્યા છે.
બિહારમાં નીતિશની પલટીથી નવી સરકાર આવી ગઈ છે. આરજેડી સાથેનું ગઠબંધન તોડ્યા બાદ રાજીનામું આપીને નીતિશ ભાજપના ટેકાથી સરકાર બનાવીને નવમી વાર બિહારના મુખ્યમંત્રી પદના શપથ લીધા છે.